તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી Gujju brothers farming channel ઉપર. જય જવાન, જય કિસાન. તો આપણી આ મગફળી તમે જોઈ રહ્યા જુઓ, ખાલી ઓગણત્રીસ દાડાની મગફળી છે. પહેલાં વરસાદની મગફળી ઓગણત્રીસ દાડાની તમે જોઈ શકો છો. આ પેલા ટાવામાં પાણી ભરાય છે, ત્યાં આગળ ખાલી થોડી મગફળી ઉગી નથી, જતી રહી છે. તો જ્યાં પાણી ભરાતું હોય તો ખેડૂત મિત્રોને તકેદારી રાખવી કે પિયત હોય તો ઉનાળામાં વહેલા ગારવણ કરીને વાવી દેવું, કાં તો માટી ભરાઈ દે. આપણે પણ આ સાલ ઉનાળામાં માટી ભરાવાનો છે વિચાર, બરાબર. તો હવે આ ઘાસનો રાઉન્ડ આવી ગયો છે આમાં. આને તમે આ ચિયારી કહીએ, અમે ચિયો કહીએ છીએ આને, ચિયો, બરાબર. તમે શું કહો કમેન્ટમાં મને જણાવો. અને આ રહી એને બોકંદુ કહીએ અમે, તો તમે શું કહો છો એ કમેન્ટમાં જરૂર જણાવજો. તમને પણ ખબર પડે કે ક્યાં ક્યાં કયા કયા જિલ્લામાં શું કહેવાય છે. અમારા સાબરકાંઠા જિલ્લામાં તો મોસ્ટ ઓફ લોકો હિંમતનગર તાલુકામાં જ કહે છે. તો તમે ફરતા જોઈ શકો છો, આપણી આ ઓગણત્રીસ ત્રીસ દાડાની મગફળી થઈ ગઈ છે. તો હવે આમાં આપણે ઘાસ થઈ ગયું છે, તો બે દિવસમાં ઘાસનો રાઉન્ડ આપીશું. તો સપોર્ટ કરો તમારા ભાઈને, લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને ઇન્સ્ટામાં પણ વીડિયો નાખું છું તો એમાં ફોલો પણ કરજો. જય જવાન, જય કિસાન.